આ સાની ડેમ છે એ દ્વારકા જિલ્લાની જીવાદોરી છે અને આ જીવાદોરી સમાન સાની ડેમને આના જે મારી પાછળ આ કાઢીઓ દેખાય છે, આ કાઢીઓ અને દરવાજામાં લીકેજ છે એમ બાનું કરી અને આજથી 8 વર્ષ પહેલા આ ડેમને તોડી નાખ્યો હતો. અને દરેક ચૂંટણીએ તાલુકા પંચાયત એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, સંસદની ચૂંટણી હોય, ભાજપવાળા અહીંયા આવી અને દરેક વખતે એક નારિયેલ ફોડી જતા અને ખેડૂતોને આશ્વાસન આપતા કે આ ડેમ આ વખતે રિપેર થઈ જશે, આ વખતે રિપેર થઈ જશે. આમ 7 વર્ષના વાણા વીતી ગયા. આ ડેમને બનાવવામાં 7 વર્ષ નહોતા લાગ્યા. આખે આખો ડેમ એની પાળ ને બધું જ્યારે બન્યો ત્યારે પણ રિપેર કરવામાં 7 વર્ષથી આ ડેમ દરેક વખતે બાને ચડતો હતો. દ્વારકા જિલ્લાના Congress પ્રમુખ તરીકે મેં શપથ ગ્રહણ સમારોહનો કાર્યક્રમ આ હાની ડેમના કાંઠે રાખી અને પ્રણ લીધું હતું કે જો ફેબ્રુઆરી સુધીમાં આ ડેમ જે સિવિલ વર્ક છે એ ન થાય અને આવતા જૂન મહિના સુધીમાં, એટલે કે આવતા ચોમાસાનું પાણી દરિયામાં જે વહી જાય છે એ અટકાવવામાં નહીં આવે તો હું ફેબ્રુઆરી પૂરો થશે એટલે માર્ચ મહિનાથી અહીંયા જલ સત્યાગ્રહ કરીશ. સરકારે મને કાગળ મોકલ્યો છે, લેખિત બાહેંધરી આપી છે કે માર્ચ મહિના સુધીમાં દરવાજાનું કામ ચાલુ થઈ જશે અને જૂન મહિના પહેલા આખે આખા સાની ડેમ રિપેર થઈ જશે, એનું કામ સંપૂર્ણ તૈયાર થઈ જશે અને દરિયાનું પાણી જે નદીનું પાણી છે દરિયામાં નહીં જાય. સરકારની આ લેખિત બાહેંધરી હોવા છતાં મેં કોન્ટ્રાક્ટરને ફોન કર્યો, એણે કહ્યું પાલભાઈ અમે ફેબ્રુઆરી મહિનામાં સિવિલ વર્ક તો પૂરું કરી જ દઈશું, જાન્યુઆરી મહિનાથી અમે દરવાજા બનાવવાનું કામ ચાલુ કરી દઈશું, ફેબ્રિકેશનનું નાનું મોટું જે કામ હશે એ પણ માર્ચ અથવા તો એપ્રિલ સુધીમાં, એટલે કે 1લી એપ્રિલ સુધીમાં અમે મોટા ભાગનું કામ પૂરું કરી દઈશું. અને એણે પણ બાહેંધરી આપી છે કે આવતા ચોમાસામાં નદીનું પાણી દરિયામાં નહીં જાય, નહીં જાય અને નહીં જાય. એટલે ખેડૂત મિત્રો, લડીએ તો જીતીએ, આ લડાઈનું પરિણામ છે. આ લડાઈનો લેખિતમાં સરકારે આપેલી બાહેધરી છે, પણ તેમ છતાંય હજી હું કહું છું કે જો માર્ચ મહિના સુધીમાં દરવાજાનું કામ ચાલુ નહીં થયું તો આ સાની ડેમના પાણીમાં જલ સત્યાગ્રહ મેં કરવાની જે વાત કરી હતી એ હું કરીશ.